જય માતાજી મિત્ર, શું કહો મિત્ર, મજામાં? તો આપણે આવી ગયા છે રાપરીયા હનુમાનજીના દર્શન કરવા અને તો તમને પણ વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશું. હનુમાનજીના. જુઓ, સરસ મજાનું મંદિર બનાવેલું છે. જય બજરંગબલી. અને અહીંયા અલગ અલગ માતાજીની આ નવી સ્થાપના કરી છે. જુઓ, તમે જોઈ શકો છો. ખોડિયાર માતાજી છે, મહાકાલી માતાજી છે. આ હમણાં નવા બનાવ્યા છે મંદિર અને હજુ પણ કામ આગળ કામ ચાલુ છે. આ બાજુ મંદિરનું કામ હજુ ચાલુ છે આગળ. તો તમે જોઈ શકો છો, આપણે હનુમાનજીના દર્શન કરવા આવી ગયા છે. રાપરીયા હનુમાનજી રાધનપુરથી નજીક આવેલા મહેસાણા હાઈવે ઉપર છે. તો તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો મિત્રો. જય બજરંગબલી. જુઓ, શાખ શાખા હનુમાનજી અહીંયા બિરાજમાન છે. તો તમે પણ દર્શન કરવા આવી શકો છો. જુઓ, કેટલું સરસ મજાનું મંદિર બનાવેલું છે ને અહીંયા આટલો મોટો ચોક છે. ગમે એટલી પબ્લિક આવે દર્શન કરવા હનુમાનજીના ભક્તો, તો એમને બધી રીતને અહીંયા શું કહેવાય. જય બજરંગબલી. ગમે એટલા ભક્તો દર્શન કરવા આવે તો તમામ સગવડ છે અહીંયા રાપરિયા હનુમાનજીએ. તો તમે પણ મિત્ર ક્યારેક આવજો દર્શન કરવા અને દર્શનનો લાભ જરૂરથી લેજો. જો અહીંયા આગળ કામ ચાલુ છે, શું બનાવેલા છે અને તડકો પણ બહુ છે આજ. આગળ કંઈક કામ ચાલુ છે, મોટો હોલ બનતો હશે ભક્તો માટે, તમામ સગવડ છે મિત્ર. તો રાધનપુર આવો તો તમે પણ મિત્ર આવજો દર્શન કરવા હનુમાનજીના, રાપરીયા હનુમાનજી.
જુઓ, અહીંયા નવા મંદિરની સ્થાપના કરી છે. તમામ ભગવાન માતાજી અહીંયા બિરાજમાન છે. તો કેમ છો મિત્ર? હું છું કરશન ઠાકોર ને બધાને જય બજરંગબલી. તો કોમેન્ટ જરૂરથી કરજો મિત્ર, અને વિડીયોને શેર કરવાનો હોય, જેથી કરીને તમામ લોકો દર્શન કરવા આવે હનુમાનજીના, રાપરીયા હનુમાનજી. જુઓ, સરસ મજાના માતાજી બેઠા છે, મહાકાલી માતાજી બેઠા છે. અને આજે તો અંદર બધા ગયા હતા એટલે વર્તા આવ્યા. હું મારા ઘરના, હા, બે જણા જો દર્શન કરી રહ્યા છે આગળ આગળ ઘરના, અને આપણે પાછળ પાછળ વિડીયો બનાવી રહ્યા છીએ. તો જય માતાજીની, જય દ્વારકાધીશ. જો,
જય ગણપતિ બચાવ.
ઓહો, ગણપતિ દાદા પણ કેટલા સરસ મજાના અને બેઠા છે.
તારે મારો વિડીયો
જુઓ, જય ગણપતિ દાદા, ઓના ઘરે સ્થાપના કરજો બાપુ. બરોબર ને મિત્ર? ગણપતિ આવે તો રીતિ સીધી લાવે. તો મિત્રો, તમે જરૂરથી આવજો દર્શન કરવા, બરોબર? બાકી જય માતાજીની, જય દ્વારકાધીશ. પાણી નહીં, અને શનિવારે તો બહુ જ ટ્રાફિક હોય મિત્રો, વસ્તી હાલીને એટલી આવે છે. અને અહીંયા પાણી હોય છે, પણ આજ તો નહીં ને, પગ ધોઈને પછી અંદર જવાનું હોય છે, પણ આજ નહીં. અને અહીંયા જો આ પતરા પણ નવા નખાઈ ગયા છે, સગવડ બહુ સારી બનાવી. જો ગમે એટલા હનુમાનજીના ભાવિક ભક્તો આવે તો રહેવા માટેની પણ સગવડ સારી છે. તો જય માતાજી.